વિડીયો કેમ નથી મૂકતા હમણાં?
હું હવે કામે જાઉં છું એટલે હવે ટાઈમ નથી રહેતો મારે.
હા, ભજીયાને એવું ખાઈ લીધું પછી ક્લિપ મારી કા ચાર દિવાળીમાં કેદ થઈ ગયા.
હા, વચ્ચે પેક.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? તો અમે બધા તો મજામાં છીએ કા. બે દી શરૂ શરૂમાં ગેમું નહીં છોકરાઓને એને, પણ હવે મોજમાં આવી જા.
હા, હાલ ઘરે, હાલ ઘરે એમ કે અકાળા જાવ કા બધા.
અકાળા જાવ છે એમ કહેતા હતા કે અકાળા જાવ છું, મારી ઢીંગલીને અકાળા ધૂળ વીખવા જાવ છો.
ધૂળ હોય, વેકરો હોય, બા દાદા બધા ન્યા હોય કા કાંઈ કઈ મળે નહીં.
હા હા, ચાર દિવાળીમાં કેદ થઈ ગયા છે મારા છોકરા.
વચ્ચે પેક. હા, કા બધા
કા કાંઈ નેરો માવો બનાવી નાખો, જાવીને ધાબેથી કપડાં લઈ આવીશું. હંકેલવાના ઘડી પાડવાનું બાકી છે.
રવાને બહાર કાઢી ગયા ખુશી. ક્યાં જવું બધા?
જો તો કેવું મોટું કરે છે.
અને મજા નથી આવતી એને.
હા, બે ત્રણ દી બધા એને એવું લાગે નવા નવા આવ્યો હોય ને એટલે.
હવે એને કે બહાર લઈ જાય છે.
ક્યાં જાવ? અકાળા જાવ બે
ફોઈ ન્યા જાવ, સકુ ફોઈ ન્યા જાવ છે ને બધા.
સકુ પીને જાવ. ચાલો
હાલો બધા સુકુ. એટલે હે કાર્તિક, ક્યાં જવું તમારે?
સકુ પીને.
ક્યાં જવું છે?
હા,
આ છોકરા રૂમમાં ગમતું નથી. જા ખુશ લઈને એને કા બેટા. હાલ આવી ગયા કાર્તિક. હાલો જવું છે ને?
હા,
હાલો ત્યાર ખુશી જવું બેટા. હે હામું જો, હામું તો જો.
ચાલે આ બાજુ
હાલો જવું છે ને સકુ ફોઈ ન્યા?
ઉતરી હાઈ ગઈ.
હાલો જાય. હા આવી હાલો તમે
ક્યાં જવું છે?
ઘરે જવું હવે, થાકી ગયા હવે.
ઘેરે જવું છે? હાલ વાટાને ક્લિપ મારી. હે થાકી ગયા તો મુંબઈ કામ કરો, થાકી ગયા.
થાકી ગયા હવે. ભારત પાકિસ્તાનની આ બોલે 2 વાગ્યા ને પછી
ભારત ને પાકિસ્તાનની મેચ જોવે છે.
મેચ ભરી ભારત પાકિસ્તાનની મેચ આવે.
ખુશીને ઘેરે જવું છે, જ્યાં હોય ને ઘેરે જાવ, ઘેરે જાવ જ કરતી હોય કા.
પેલા ક્યાં ફૂઈ ન્યા જાવ, સકુ ફૂઈ ન્યા, ત્યાં ક્યાં કોઈ હતું નહીં, અહીંયા આવ્યા.
હમ હમ
એટલે હવે અહીંયા છે કે હાલો ઘરે. ક્યાં જવું છે છોડીને?
હા, હવે ભજીયાને એવું ખાઈ લીધું પછી ક્લિપ મારી કા.
હા,
ભજીયા બનાવ્યા હતા, બીજું શું શું બનાવ્યું?
ભજીયા વાંગા હતા, પતરી હતી, પતરી બટાકાની, ચટણી, છાશ.
પછી પતરી હતી, પછી બીજું. હા, આ બધું છે ને બનાવ્યું હતું, ચટણી ને ભજીયા ને એવું કા ખાઈ લીધું ને બધા હુઈ બેસી ગયા.
હા,
જો છોકરા રોતા હતા, રાડું નાખતા હતા એટલે
તમે અત્યાર સુધી ક્યાં હતી તે તું?
આ નકરા રોતા હતા એટલે વીડિયો નતો ઉતારો કાંઈ છે
છે છે
હા, જો ને.
કાંઈ એટલે ન ઉતારો.
હા, કેવા તોફાન કરતા હતા ઘડીક બાંધે ને બોલે.
એટલે તો પછી કેમાં ક્લિપ મારવી કા?
હે,
જો ઓલી બાય બાય કરે છે ઢીંગલી મારી. આ અમે
માથું જો ચાર વાર ઓળાવાનું હોય, ચાર વાર
આખો દીમાં ચાર વાર ઉતારવાનું માથું, ચાર વાર ઓળવાનું એમ કા. મેં કીધું ઉતારવાનું એમ, ઓળવાનું.
ઓળાવાનું તોય વીકી નાખે. તો હવે ટૂંકા ટૂંકા વાળ છે ને એટલે બહાર નીકળે.
હા
હાલો જાય, હાલો મજા.
જવું છે.
હાલો જવું છે ને, જાઉં. કોઈ તો ખુશી કોઈ તો ખુશી હે બટા.
જા, એ તો બધી બ્લોકમાં એમ જ કે ઘેરે જાવું, ઘેરે જાવું. હા, જ્યાં જાવીને ત્યાં હું કે ખબર છે, ઘેરે જવું છે, ઘેરે જવું.
એમ કે.
હા, બધું ઘેરે જવું.
અરે ધારી ગયા તી દાંત કાઢવા એને ભાઈ. વાસ આવે,
ભૂંગળું ભાગી ગયું, ભૂંગળું ભાગી ગયું ને કે અકાળા જવું ચાલો,
વાસ આવે,
હે.
અકાળા જવું ચાલો, કે બહુ વાસ આવે છે ઈ કે.
વાસ આવે. ખુશી ખુશી કેવી વાસ આવતી તારી? તારી કેવી વાસ આવતી? ભૂંગળો ભાઈ ગઈ. પછી આવડે કેમ નાક કેમ પકડ્યું મારું નાક? પછી એક અહીંયા કહેતો તો તારે આમ આમ કરે.
જા, આમ પકડી રાખ્યું. જ્યાં સુધી જાય ને ત્યાં સુધી પપ્પા નાક પકડી રાખ્યું. બોલ એને.
મને હારું લેવા છે મને.
હે.
એનું આમ નાક, એનું આમ, અને એક આમ નાક પકડે મારું. મને બધા રોવે ને.
કઈ નહીં, હાલો. તમને વાસ આવી હતી કે નહોતી આવી?
બહુ વાસ આવતી હતી, ભૂંગળું ઓલું થઈ ગયું હતું.
હા, પકડતો આમ પકડતો પકડતો પકડે એટલે સામે વીડિયો
હા, ના, બધાય પાલટી છે ને રમ્યા છે ને. તમે કેમ વીડિયા કેમ નથી મૂકતા?
હે.
આવે એને
વીડિયા કેમ નથી મૂકતા હમણાં?
હું હવે કામે જાઉં છું
હા
પકડ્યા એટલે કોણ ગયું?
એટલે હવે ટાઈમ નથી રહેતો મારે.
હા, આ વીડિયા હમણાં નથી મૂકતી.
હા બાબુ,
ચેનલ મોનિટાઈઝ છે હોય ને.
મને એમ કે છે ઈ કે તારે ઈ કે ચેનલ નથી હાંકવાની, પણ જો ઘરનું કામ હોય, બે છોકરા હાચવવાના હોય
હા બાબુ, તું જો હા એ માંદો વહી ગયો,
હા,
અને છે ને સગડીમાં જાઉં
માંદો વહી ગયો.
સગડીને જાશો એટલે.
પછી ક્યારે ઉતારવાનું, ક્યારે મૂકવું?
હાલો
હા, ઘરનું કામ હોય ને કામ કાંઈ નહીં. હાલો, આ છે ને મેચ ચાલુ છે, આ ઊભા નહીં થાય એટલે હાલો હાલો હાલો
ઘરનું કામ હોય.
હા,
કરે છે નકરા. હાલીને કેમ જાશો?
આપણે ગાડી છે, આપણે ગાડી છે એમાં મૂકીને આવ્યા છે.
કઈ ક્યાં ગઈ ગાડી? જો છોકરા બિચારા કેવા હાલી હાલીને જાય છે. નાના ખુશાલી, હાલી નો જવાય. ક્યાં ક્યાં ગઈ ગાડી? ક્યાં ગઈ?
ગાડી એકાલા પડી છે.
હે, જો ગાડી અકાલા છે કે છે ખુશાલી. જો હે, આમ જો કાર્તિક ને નિખિલ, આમ જો તો ખરા. નિખિલ ટાઈટ હોય છે.
એકલા ને આને ટાયર હોય તો કાર્તિક આમ તો બે હાથ ખેતર નાખી દીધા તો.
કાર્તિક ટાઈટ તો હોય ને, ટીટી અમારે જેવો છે હેલો, એટલે ટાઈટ તો હોય ને. હાલો હાલો,
મેં નાખી દીધા.
હે ભાઈ કર્યો બેટા.
આ બાજુ રે. હા, હાલો ફટાફટ. આમ જો કેવા હાલે.
જય માતાજી.
જો આવા છોકરા ગાડી નો બેસી જાય આગળ,
એટલે ખુશી હામું તો જો, ખુશી ફોનમાં જો તો મોય જો ખુશી જો તો ફોનમાં હામું તો.
કોઈ વારો ન આવવા દે ને. હા ખુશી, આગળ બેસી જા ગાડીમાં.